ઉભરતો તારો અત્યારે બનીને Gopal Italia નેતા તરીકે સામે આવ્યા છે. લોકો પણ લાગણી સાથે ગોપાલ ઇટાલિયાને જોવે છે.
હમ
તો એવા નેતાઓને બીજા પક્ષમાંથી એવું કહેવાય કે તમે અહીંયા આવી જાઓ, આ પક્ષ જોડી આ જોડાઈ જાવ આ પક્ષમાં, એવું Gopal Italia સાથે થયેલું?
ના રે ના, શું કામ પણ ભાઈ, જે ગાડી વેચવાની જ નથી એનો ભાવ શું કામ પૂછવાનો? ભાવ કોનો પૂછાય? જે ગાડી વેચવા, આ કઈ વેચવા કાઢ્યો જ નથી માલ અમારો, પણ હું કામ પૂછી છે ના જાય મને, શેના પૂછી જાય?
એટલે એવું કશું કોઈ હમ
મારી પાસે બે રસ્તા હોય છે હંમેશા. આ પ્રશ્ન ઘણી વખત આવે છે કે ભાજપવાળાએ તમને ક્યારેય ક્યાંય ઓફર બોફર આ તે.
હમ હમ કરી, હા.
હું એમ કહું છું કે ઓફર શેના મારી જાય? એના બાપનો માલ છે તો પૂછી શેના જાય? ભાઈ નથી જવાનું એ તો વટનો પ્રશ્ન છે, પણ તમે પૂછી શેના જાઓ?
હમ હમ
હું એક ધારું તો મારી પોતાની મહાનતા બતાવવા કે Gopal Italia કેટલો મહાન છે એમ બતાવું, એમ કહું બસો કરોડની ઓફર આવી હતી, મંત્રી બનાવવાનું કીધું, મેં ના પાડી દીધી. એક જવાબ એવો હોઈ શકે.
હમ
સામાન્ય માણસ એ જવાબ સાંભળે ને તો એને ગોપાલભાઈ રીતે પ્રત્યે વધારે આદર થાય. બસો કરોડને ના પાડી દીધી, મંત્રી ના પાડી દીધી, ગોપાલભાઈ આપણી હારે છે.
હમ
હું એમ કહું છું કે એની ઓકાત છે નહીં થઈ જાય કે મને પાવલીનું પૂછી જાય ભાઈ, અહીં કોઈ ભાજી મૂળે છે ને મારો ભાવ કરી જાય.
હમ અચ્છા.
બસો કરોડની ઓફર મારી તો ગયો ને એક વખત માણસ, તમે ન લીધા એ તમારો પ્રશ્ન, ઓફર શેનો મારી ગયો એ પ્રશ્ન.
હમ
તમે અમને હું આલતું ફાલતું સમજાવો, ઓફર હું મારો એટલે તો મારો જવાબ એ નથી કે મને ઓફર આવીને મેં ના, હું એમ કહું મારી શેનો જાય ઓફર, એના બાપનો માલ છે ઓફર મારી જાય?
હમ એટલે એવી વાત. અચ્છા. હમ
ઓફર બોફર કાંઈ નહીં, આ કઈ વેચવા કાઢ્યું છે? ભાજી મૂળા છે, કૂતરા ગધેડા છે, તમે વેચાતા લઈ લેશો?
હમ
અમારે જે બનવું છે એ અમે સંઘર્ષ કરીને જનતાના આશીર્વાદથી બનશું.
હમ
નહીં બનીએ તો અમે અમારો કામ ધંધો કરશું, ખેતી મજૂરી કરશું.
એટલે કેવું કે કોઈ પણ નેતા હોય ને પક્ષ પલટો કરતા હોય, આ રીતના સમાચાર, વિસાવદરની જ આપણે વાત કરીએ તો એવા સમાચારો આપણને મળતા હોય છે એમ, કોઈ પણ પાર્ટી હોય.
હમ
એટલે આવો સવાલ થયો એટલા માટે કારણ કે જ્યારે Gopal Italia જીત મેળવે છે, આમ આદમી પાર્ટી ઉભરીને સામે આવે છે, એ સમયે ખૂબ મુખ્ય નેતા કહેવાતા આમ આદમી પાર્ટીના કરશન બાપુ છે એ રાજીનામું આપી દે છે. તો આ બધી પરિસ્થિતિઓ બનવા પાછળનું કારણ શું? એ એ ઘટનાને કેવી રીતે જુઓ છો?
એમાં કાંઈ કારણ ન હોય. રાજકારણના ઇતિહાસમાં પહેલું રાજીનામું પડ્યું છે કે પચાસમાં લાખ પચાસ લાખનું.
હમ હમ એટલે ત્યારે એવા સવાલો કે કદાચ ગોપાલભાઈએ જીત મેળવી છે એટલે આ રાજીનામું આવ્યું છે.
રાજકારણમાં આવરો જાવરો રહેવાનો, એ તો રામ જાણે હવે એના કાંઈ. મેં તમને શું કીધું, બધી વસ્તુનો જવાબ ન હોય, કેટલીક વસ્તુનો જવાબ મૌન હોય.
હમ
નહીં બોલવું ને એ એક જવાબ છે. અને રાજકારણમાં એ જવાબની બહુ મોટું મહત્વ હોય. બોલવા બોલવું જ એ ક્યાં જવાબ છે, નહીં બોલવું એ જવાબ નથી.
હમ
ઘણી વખત આવું હોય કે નથી બોલવું ભાઈ, બસ મારો જવાબ જ ઈ છે, એમાં શું બોલવાનું?
અચ્છા. અચ્છા. હમ.
કેમ કે કેટલી બધી ઘટના દુર્ઘટના બન્યા કરે છે અને તમે બધી વસ્તુના ઓથોરાઇઝ થોડા હોવ છો.
એ તો છે.
હું તો પહેલેથી રાજકારણમાં આવ્યો ત્યારથી એ માનું છું કે અવડી મોટી દુનિયા છે, અવડું મોટું સમાજ છે, અવડી મોટી રાજનીતિનું પ્લેટફોર્મ છે, તમે બધી વસ્તુના ઓથોરાઇઝ છો.
હમ.
ઓલ ઇન્ડિયા લેવલના તમે મતલબ એમબીએ થઈ ગયા છો, હું બધું મને બધું આવડે છે, એવું ન હોય.
હમ.
તમને બધી જ ખબર પડે છે, બધું જ જાણો છો, દુનિયાની દરેક આવતી જતી વસ્તુમાં તમારો અભિપ્રાય છે એમ ન હોય. કેટલીક વસ્તુ બની છે તો ભગવાન શ્રી કૃષ્ણએ કેમ ગીતામાં કીધું છે સ્થિત પ્રજ્ઞ રહેવું, ઘટનાને સાક્ષી ભાવે જોવાની છે.
અચ્છા. હમ.
બધામાં તમે જ છો એવું કાંઈ એવું કરવાની, એવું બતાવવાની કોશિશ નથી કરવાની, તમે જ છો બધામાં, પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે તમે આ ઘટનામાં ક્યાંક છો એવું બતાવવાની કાંઈ કોશિશ નથી કરવાની, સ્થિત પ્રજ્ઞ રહેવાનું.
હમ. હમ.
હોવ તોય તે, ન હોવ તોય તે. એટલે એ પ્રશ્ન હોય કે બીજા પાંચસો પ્રશ્ન હોય, ક્યારેક અમારો જવાબ મૌન છે, ક્યારેક અમારો જવાબ સ્થિત પ્રજ્ઞતા છે કે હા ભાઈ હશે તો હશે, જોયું જાય, સમય આવશે ત્યારે, એમાં શું કહેવાનું.
હમ. એટલે અત્યારે આપે શ્રીમદ ભગવદ્ ગીતાની વાત કરી, તો હવે મારે એ સવાલ પૂછવો છે કે આપણે સામાન્ય વ્યક્તિ માટે તો એવું કહીએ કે એના બધા પ્રશ્નોનો જવાબ શ્રીમદ ભગવદ્ ગીતામાં છે.
હમ
એક ધારાસભ્ય તરીકે, એક રાજનેતા તરીકે, રાજનેતાએ શું શીખવાની જરૂર છે શ્રીમદ ભગવદ્ ગીતામાંથી?
<laughs> પેલા તો રાજનેતા કઈ શીખવા માગે છે? પૂછ્યું કોઈ ને કે ભાઈ તમે કઈ શીખવા, <laughs> તો પછી ક્યાં પ્રશ્ન છે?
એટલે જ શીખવા નથી માંગતા એમ પણ.
શીખવું હોય તો ગમે તમારી પાસેથી શીખી શકાય, ભગવદ્ ગીતા સુધી તો હજુ કદાચ ન જઈએ.
હમ. પણ તમે પોતે શું માનો છો? એક રાજ, તમે પણ રાજનેતા છો એમ.
હા એટલે <laughs> ને એટલે પહેલા મારું તો હું કહીશ જ, પહેલા તો આખા આ આખા મલકના નેતા પોતાને કલિકાલ સર્વજ્ઞ માને છે.
હમ.
હેમચંદ્રાચાર્ય હતા ને, કલિકાલ સર્વજ્ઞ હતા કે એને તમામ ત્રિકાળ જ્ઞાન હતું એની પાસે, ભૂતકાળનું, ભવિષ્યનું, વર્તમાનનું, ચારો દિશાઓનું જ્ઞાન પ્રાપ્ત થયેલું.
હમ. હા. હમ.
અને એ એવા હતા કે જેની પાસે દુનિયાની દરેક વસ્તુના જવાબ. એટલે નેતા પોતાની જાતને આટલો મહાન માને છે, એમાંય ભાજપના નેતા તો ખાસ.
અચ્છા. હમ.
એટલે હવે એને જ્યારે એને એટલું બધું આવડે જ છે, એવું એ માને જ છે, તો કાંઈ શીખવાની વાત જ નથી.
હમ.
રહી વાત અમારી, અમે તો તમારામાંથી શીખી લઈએ છીએ. ભગવદ્ ગીતા તો તોય એટલું બધું વિશાળ મહાન નોલેજ છે કે આપણે ન બધું મેળવી શકીએ.
હમ.
પણ મેં તમને હમણાં શું કીધું કે હું જે ગામમાં જાઉં, લોકો હારે જે ચર્ચા કરું એની પાસેથી હું માહિતી લઈ લઉં છું.
હમ. હમ.
કીધું ને હમણાં મેં તમને અલગ અલગ, તો હું હજારો લોકો હારે બેસીને સહજતાથી વિનમ્રતાથી વાત જ એટલે કરું છું કે એમની વાતમાં ક્યારેક સમસ્યા હોય છે, ક્યારેક સમાજ હોય છે, ક્યારેક ધર્મ હોય છે, ક્યારેક રાજનીતિ હોય છે, ક્યારેક ઊંડી ફિલોસોફી કોઈ નાના માણસના વાતમાં હોય છે.
અચ્છા, હા.
તો એ બધું જ વાતો વાતોથી શીખી લઈએ છીએ. અને સમાજમાંથી શીખીએ તો કોઈ પછી પુસ્તકની જરૂર નથી રહેતી, કેમ કે સમાજ પોતે એક મોટી ચોપડી છે.
હમ. અચ્છા.
હમ
સમાજમાંથી જ તો નાની નાની ચોપડીઓ બની છે.
હમ
સમાજ સમાજમાંથી કોઈએ મનોવિજ્ઞાન બનાવ્યું, કોઈએ તર્કશાસ્ત્ર બનાવ્યું, કોઈએ રાજ્યશાસ્ત્ર બનાવ્યું, કોઈએ આ બનાવ્યું. મૂળ તો સમાજમાંથી બન્યું. તો સમાજ તો મોટી ચોપડી છે.
હમ
તો અમે તો સમાજની ચોપડી વાંચીએ છીએ, બધેથી શીખીએ. શ્રીમદ ભગવદ્ ગીતામાંથી તો ઘણું સારું શીખવા જેવું છે. એમાં એક સૌથી મહત્ત્વની વાત એ છે કે ભાઈ તમે તમારા કર્મ ઉપર ધ્યાન આપો. આખો આમ તો શ્રીમદ ભગવદ્ ગીતાને આપણે શું કર્યું કે મરવા પડેલા માણસનો ગ્રંથ બનાવી દીધો છે કે ભાઈ આ બધું મરવા પડ્યા હોય ને છેલ્લી અવસ્થા હોય ને એણે વાંચવાનું છે.
<laughs> વાંચવાની, હા.
એકચ્યુઅલી એમ નથી, એ તો ધર્મ ગ્રંથ કરતાંય તે વિશેષ કર્મ ગ્રંથ છે.
હમ
કે તમારે તમારા કામમાં કેમ ધ્યાન આપવું, શા માટે કામમાં જ ધ્યાન આપવું, કામમાં ધ્યાન આપતી વખતે શું ધ્યાન રાખવું, એ જ તો ભગવાનનો ઉદ્દેશ્ય છે.
હમ હમ
અને એને આપણે મૃત્યુ ગ્રંથ બનાવી દીધો છે કે ભાઈ મરવા પડ્યા હોય ત્યારે વાંચજો, હમણાં રહેવા દો, અત્યારે શું છે.
અચ્છા. હમ કર્મનો
એટલે ઘણું કહેવા જેવું છે, પણ કેટલું કહેવું એમ થાય
હમ એટલે કર્મનો સિદ્ધાંત મૂળ તો શીખે મુખ્ય વસ્તુ અત્યારે એમ કે એક વ્યક્તિ તરીકે અમે એવું કહીએ કે નેતાઓ કર્મનો સિદ્ધાંત જો વ્યવસ્થિત સમજી જાય તો ઘણું બધું છે એ હળવું થઈ જાય, પ્રશ્નો ખરેખર પહોંચી શકે ત્યાં.
નહીં. કર્મનો સિદ્ધાંત તો સમજે જ છે, નેતાથી વધુ સારી રીતે કોઈ નથી સમજતા.
હમ
એને ખબર છે કે જો હું આ કર્મ કરીશ તો આ ટેન્ડરમાં આટલા ટકા મળશે.
<laughs>
કર્મનો સિદ્ધાંત એનાથી સારો કોણ સમજે છે? કયા ટેન્ડરમાં કેટલા મળશે, કયા કામમાં કેટલી કટકી છે, કયા કોન્ટ્રાક્ટર પાસે કેટલા લેવાના છે, એ કર્મનો સિદ્ધાંત જ છે ને કે અહીંયા અરજી કરીશ તો આ કોન્ટ્રાક્ટર આપી જશે ને અહીંયા અરજી નહીં કરું તો ઓલો કોન્ટ્રાક્ટર આપી જશે.
અચ્છા. અચ્છા. અચ્છા, એટલે ઊંધી રીતે સમજી ગયા છે.
કર્મ જ છે ને, અરજી કરવું એ કર્મ છે, ન કરવું એ કર્મ છે, ને એનું આઉટપુટ એને ખબર છે.
હમ
એનાથી વિશેષ તો કર્મનો સિદ્ધાંત કોઈ નથી જાણતું.
અચ્છા, એટલે આમ તો ઊંધી રીતે સમજી ગયા છે એવું આપણે કહી શકીએ કર્મનો સિદ્ધાંત.
હા, એટલે એમ થાય. એટલે એ ભગવાને કીધેલી જે વાત છે એનો અંગ્રેજી સિક્સ અને નાઇન જેવી વાત છે. એક બાજુથી સિક્સ દેખાય, એક બાજુ નાઇન દેખાય. એટલે ભગવાનની વાત હંમેશા ઇન્ટરપ્રિટેશનનો શબ્દ છે, આ વિષય છે.
હમ હા.
ભગવાન શું કહે છે કે ભાઈ શ્રીમદ ભગવદ્ ગીતામાં બે વાત છે. એક એમણે એમ કીધું કે ભાઈ યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, એ આખો શ્લોક છે, આપણે નથી એમાં પડવા.
હા.
એટલે એનો સાદો અર્થ લોકોમાં એમ છે કે ભાઈ જ્યારે જ્યારે ધર્મને નુકસાન થશે ત્યારે ત્યારે ભગવાન આવશે.
હમ
એનો સાદો અર્થ એવો છે. એટલે આખો શ્લોક એમ છે કે ભાઈ અધર્મ વધશે પૃથ્વી ઉપર, ધર્મને હાનિ થશે ત્યારે ભગવાન આવશે. આમ જ છે ને? તમે કેમ સમજ્યા છો?
હમ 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 આ જ રીતે એમ.
આમ જ સમજ્યા છો કે કઈ બીજી રીતે? કે ભાઈ પૃથ્વી ઉપર અધર્મ વધશે, ધર્મનો ક્ષય થશે ત્યારે ભગવાન આવશે.
હમ આવશે. હમ
તો ભગવાને એમ નથી કીધું કે વિધર્મી વધશે ત્યારે હું આવીશ,
અચ્છા.
અધર્મ વધશે એમ કીધું છે.
હમ
આજનો ડખો ભાજપ જે કહે તે, ભગવાને શું કીધું?
અધર્મ વધશે. હમ અચ્છા.
અધર્મ વધશે, વિધર્મ નહીં. કેમ કે વિધર્મ તો કાંઈ હોતું જ નથી, બધો ધર્મ જ છે.
હમ અચ્છા.
બધા જ ધર્મ છે, વિધર્મ છે જ નહીં.
હમ
યા તો ધર્મ છે યા તો અધર્મ છે. ભગવાનની દ્રષ્ટિએ બે જ પ્લેટફોર્મ છે.
અચ્છા.
તો અધર્મ વધશે ત્યારે ભગવાન આવશે. તો હવે અધર્મ શું છે?
અધર્મ એટલે આપણે અત્યારે કળિયુગની વાત કરીએ તો એમાં
એવું કળયુગ બળયુગ ન હોય એમાં કાંઈ.
અચ્છા.
યા તો ધર્મ છે યા તો અધર્મ છે.
હમ
એને કાંઈ સ્થળ સ્થિતિ આબોહવાને કાંઈ એને કાંઈ લેવા દેવા નથી. કળયુગ છે કે દ્વાપર યુગ છે, તો તો ભગવાન પોતે હયાત હતા તે દી અધર્મ હતો તે દી આવ્યા ને.
ઓકે.
એ તો દ્વાપર યુગ હતો, એ પોતે હાજર હતા તોય અધર્મ હતો એટલે જ એણે યુદ્ધ બુદ્ધ કરવું પડ્યું ને.
હમ ઓકે. હમ
તો કળયુગની ક્યાં વાત જ રહી?
હમ
દ્વાપર યુગમાં અધર્મ હતો, કળયુગમાં તો હોય તો હોય, એમાં શું છે?
હમ
તો અધર્મનો કોન્ટેક્સ્ટ, સંદર્ભ કાંઈ કળયુગથી જ છે એમ નથી.
હમ
કોઈ પણ યુગમાં અધર્મ હોઈ શકે. જ્યાં અધર્મ છે ત્યાં ધર્મની સ્થાપના કરવાની છે. તો અધર્મ એટલે હું, ધર્મ એટલે હું?
અચ્છા.
તો ધર્મ એટલે કર્મ, કામ. મારું જે કામ છે એ જ મારો ધર્મ છે. મારું કામ શું છે?
હમ
તમારું કામ મીડિયા તરીકે વ્યાજબી પ્રશ્નો પૂછવા એ તમારું કામ છે. તમારું કામ તો તમારો ધર્મ છે. મારું કામ જ મારો ધર્મ છે અને મારું કામ મારો ધર્મ નથી, દુનિયામાં બીજે ક્યાંય ધર્મ નથી.
હમ
એટલે ભગવાને ગીતામાં ન્યાય, નીતિ અને સત્ય જે છે એને એને કામ કીધું છે.
હમ
કામ એટલે કે ન્યાયપૂર્વક જે કાંઈ કરો છો, નીતિથી જે કરો છો અને સત્ય સાથે રાખીને કરો છો, એ બધું ધર્મની વ્યાખ્યામાં આવી જાય છે.
હમ અચ્છા.
પણ હું કોકના બૂચ મારી આવું અને પછી એ બૂચ મારીને પછી તમને હું પાંચ હજારનું દાન કરું તો એ ધર્મનું કામ છે કે શું છે?
હમ આપ્યા એટલે આપણે કદાચ ધર્મ કહે કે ભાઈ, પણ
એમ ન હોય, એમાં કન્ડિશનલ થોડું હોય. ભગવાનના કામમાં કાંઈ જો ને તો ન હોય.
ના, પણ એને આપણે એ રીતે તો ન ગણી શકીએ.
એટલે ભગવાન શું કહે છે કે ન્યાય, નીતિ અને સત્ય એનું જ્યાં સુધી સમાજમાં પાલન થશે ત્યાં સુધી સમાજ ધર્મમાં પાલન કરે છે.
હમ
પછી ભલે હું રોજ દીવાબત્તી નોય કરતો હોઉં, પણ ન્યાયનું પાલન કરતો હોઉં તો, યા તો હું દીવાબત્તી કરીને આવીને પેલું તે કોકની ડોકી મયડી નાખું, હાલે છે ના તું મને પાંચ હજાર વ્યાજવા લઈ ગયો હતો ને બે લાખ પાછા આપવા પડશે.
અચ્છા. હમ
સવારમાં એક કલાક હું દીવાબત્તી માતાજીને કરું, ખૂબ માળા બાળા ફેરવું ને ગૂગલનો ધૂપ બૂપ કરીને પછી હું દરબાર ભરું મારો, મારી ઓફિસમાં બેસું, વ્યાજે લઈ લઈ ગયા હોય મારી પાસે રૂપિયા જેટલા એ બધા પાસે પઠાણી ઉઘરાણી કરું,
હમ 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 નથી ધર્મ.
તો ધર્મ ક્યાં છે? તો ભગવાન એમ કહે છે કે તમે ભાઈ ગૂગલનો ધૂપ કર્યો ન કર્યો, પણ સામેવાળા માણસ સારે ન્યાય રાખશો, નીતિ રાખશો, સત્યથી વાત કરશો તો ધર્મ છે.
નથી. હમ હમ અચ્છા.
ન્યાય, નીતિ અને સત્ય નથી ત્યાં ધર્મ નથી. અને સમાજમાં ન્યાય, નીતિ અને સત્યનું પ્રમાણ એકદમ ઘટી જશે ત્યારે સમાજમાં અધર્મ વધ્યો ગણાશે. એવો અધર્મ આવશે ત્યારે ધર્મની એટલે કે ન્યાય, નીતિ, સત્યની સ્થાપના કરવા પાછા આવવાના છે.
હમ હમ
તો હવે નેતાને આપણે કહીએ છીએ કે ભાઈ કર્મનો સિદ્ધાંત, તો કર્મ એ જ કરવાનું છે કે જેમાં ન્યાય હોય, નીતિ હોય, સત્ય હોય.
અચ્છા.
હવે એ કર્મ તો કોઈ કરવા તૈયાર નથી, ન્યાય કરવો નથી, નીતિથી હાલવું નથી, સત્યની તો જરૂર જ ક્યાં રહી એને.
અચ્છા.
તો અધર્મ એ દ્રષ્ટિએ વધ્યો છે. હવે બીજી દ્રષ્ટિએ તો ધર્મ કેમ વધ્યો ગણાય?
હમ
વાત સમજ્યા નહીં?
હા.
એટલે નેતાઓને ભગવાન, હવે નેતા મેં કીધું એમ કલિકાલ સર્વજ્ઞ છે, એને કાંઈ કહેવાની જરૂર નથી, બધું જ જાણે છે, એટલે જ ઈ નેતા છે.
હમ
હવે તમે એમ કહો કે તમે હું વાંચશો ને ક્યાંથી શીખશો, હું કામ પણ શીખવાનું છે, એને બધું આવડે છે એટલે જ ઈ નેતા બને છે.
હમ.
એમાંય પાછો ભાજપનો નેતા.